નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું એચવી વ્યાસ અને ILVADURG SEEDS PVT LTD વતી અત્રે ઉપસ્થિત ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. 9/2025ની તારીખ અને મારા મિત્ર સમાન અને મારા ભાઈ સમાન એવા ભાઈ છે વિજયભાઈ જેઠુરભાઈ ચાવડાની વાડીએ જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે ખાસ કરી અને મસ્ત મજાની કોટનની વેરાયટી એને વાવી હોય ત્યારે હું એમને પૂછીશ, આ વેરાયટી તમે કઈ વાવી સાહેબ?
333.
KOBRA- 333. સાહેબ, આ વેરાયટી તમે પ્રથમવાર વાવી છે, બાકી તમે ઘણા સમયથી વાવો છો પણ આપણી બીજી વેરાયટી વાવો છો.
હા, પ્રથમ બરોબર. હા, આ વેરાયટીની ખાસિયત એ છે કે ઓલી વેરાયટી કરતા આ વેરાયટીમાં 20 દિવસ ફ્લાવરિંગ વહેલું આવે છે અને નબળામાં નબળી જમીન છે તો એ આ એનું ઝાડ છે, એનો ફળનો વિકાસ છે, એના ઝીંડવા છે, સામા જોઈ શકો છો.
સાહેબ, આ વેરાયટીની ખાસિયત શું છે? સાહેબ, આ નબળી જમીન છે. આ રોડ મોટા ભાઈ બતાવજો. આ ખંઢેરી સ્ટેડિયમ, આ તમે જોઈ શકો છો, પડધરી તાલુકાનું ગામ, ખંઢેરી ગામ, રાજકોટ જિલ્લો અને આ ખંઢેરી સ્ટેડિયમ. આ બાજુમાં રોડ નીકળ્યો છે. આ રોડની બાજુનું એકદમ સરસ મજાનું પડું, એટલે કે નબળી જમીન વાળું પડું. આ નબળી જમીનની અંદર તમે સાહેબ આ કોબરા કપાસની તમે હાઈટ જોવો ને સાહેબ, તો આમાં તમે માણા ઢકાઈ જાય, આટલી મોટી હાઈટ છે. 5-5.5 ફૂટની હાઈટ છે, અને સાહેબ આ માલ બતાવજો મોટા ભાઈ, આની અંદર તમે આ ઝીંડવું તો જોવો મોટા ભાઈ, આમાં કોઈ ઝીંડવા ગણી શકે સાહેબ?
6 ફૂટ.
આમાં ઘણા એવું નથી હો જાતે.
હે, હા, તમે મોટા ભાઈ બતાવજો, આમાં ઝીંડવા તમે ન ગણી શકો. અને સાહેબ આ પાન તો જોવો, આનો રંગ તો જોવો, એકદમ લીલો કાચ જેવો. અને સાહેબ આ તમે કેટલી પેકેટનું વાવેતર કર્યું?
આ 6 પેકેટનું વાવેતર કરેલું છે મેં.
આ બોલગાર્ડ આવે છે, ILVADURG SEEDS PVT LTD નું આ KOBRA- 333 એટલે બોલગાર્ડ 2 ની વેરાયટી છે. અને આ વેરાયટી જે છે એ વિજયભાઈ વાવી છે અને પોતે એમ કહે છે કે આ વેરાયટી જે છે એ અમારી નબળી જમીનની અંદર પણ આવું સરસ મજાનું થતું હોય તો સારી જમીનમાં કેવું થાય?
એકદમ ફર્સ્ટ ક્લાસ.
હું વાત કરો, તમારું શું મોટા ભાઈ નામ તમારું?
વનરાજભાઈ.
મનોજભાઈ, આ વેરાયટી તમને કેવી લાગી?
બહુ સારી હો.
હે, તમારી જમીન કેવી?
અમારી જમીન તો આવી જ, પણ આ નબળી જમીન આવે તે સારી જમીનમાં બહુ સારી થાય.
હું વાત કરો, તમને કેવી લાગી મોટા ભાઈ?
બહુ મસ્ત.
સારું. તમને
કાંઈ નો ઘટે સાહેબ આ વેરાયટીમાં, જિંદગી ઘટે બાકી.
જિંદગી ઘટે? વાહ ભાઈ વાહ.
બાકી મોરે મોરો દઈ જ દેવાનો.
હા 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 હા. એટલે સાહેબ સારી વેરાયટી હોય ને સાહેબ તો ખરેખર સારી વસ્તુ આપણે મળતી હોય છે. અને આ વેરાયટી જે છે આ બોલગાર્ડના નામે 1 થી 2 વર્ષથી આપણે માર્કેટમાં આને મૂકી છે અને હરેક ખેડૂત મિત્ર એવું કહે છે કે આ વેરાયટી જે છે એ અમારા વિસ્તારોની અંદર, પડધરી જે છે, આજુબાજુના ગામડાઓની અંદર જો આ વેરાયટી ખરેખર ખેડૂતો વાવે ને તો ખરેખર ખેડૂતોને 5-50 રૂપિયા જે છે એ કપાસમાં પણ વધારે આવે, કારણ કે આની રૂની ક્વોલિટી પણ બહુ સારી છે.
ના, બહુ વસ્તુ બહુ સારી છે. આવતી વખતે આપણે પણ આવવું.
એમ તમારું શું નામ?
હા, પરેશભાઈ.
પરેશભાઈ એમ કહે છે કે આ વેરાયટી મને ગમી છે અને મારે પણ વાવવી છે. અને અમારે ધનલક્ષ્મી એગ્રો ટ્રેડર્સ મવડીના અમારા ઓનર ભાઈ ચિમનભાઈની ઉપરથી, ચિમનભાઈ તમારું પણ સ્વાગત કરીએ છીએ. સાહેબ, આ વેરાયટી તમને કેવી લાગી?
સારી છે વેરાયટી.
333 એટલે આવડું થાય એટલે સારું જ કહેવાય.
હું વાત કરો, એટલે અમારે વેપારી મિત્ર છે અને પોતે એમ કહે છે કે આ વેરાયટી જે છે ઈ અમારા કસ્ટમરોની અંદર જો વવાય ને તો ખરેખર કસ્ટમરોને ચાર ચાંદ લાગે એવી વેરાયટી છે. અને પોતે ઘણા સમયથી 35 વર્ષથી જૂનો એગ્રો છે પોતાની પાસે અને સારી સારી વેરાયટી જે છે એ ખેડૂતો સુધી પહોંચાડવાનું કામ કરે છે. હે, અને ખરેખર ઘણીવાર સાહેબ હું બોલું કે જઈને પૂછીએ કોને સવાર વિશે, જઈને પૂછીએ કોને મિત્રો સવાર વિશે, હજુ તો લોકોમાં ચર્ચા છે અંધકાર વિશે. એટલે સાહેબ આપણે એક અંધારામાંથી જે છે એ આપણે અંજવાળા તરફ આવ્યા છીએ, એટલે કે આપણે સારી વેરાયટી મળી છે. અને સારી વેરાયટી જે છે એ આજે વિજયભાઈ વાવી છે અને વિજયભાઈ એમ કહે છે કે આ વેરાયટી જે છે એ અમારા ખંઢેરી ગામની અંદર જો ખેડૂતો વાવશે ને તો ખરેખર સારા એવા મણિકા નીકળી શકશે. વિજયભાઈ, તમારો ફોન નંબર બોલજો.
મારો 9726756010.
અચ્છા, આ વિજયભાઈ નો નંબર છે. કોઈ પણ ખેડૂત મિત્રને રોડ ઉપરનું પડવું છે, નબળું પડવું છે અને આ વેરાયટી વિશેની માહિતી અવશ્ય વિજયભાઈ પાસેથી મળી શકે. અને અમારા ચીમનભાઈ જે છે એ ધનલક્ષ્મી એગ્રો ટ્રેડર્સ મવડીના ઓનર છે. તમારો ફોન નંબર બોલજો મોટા ભાઈ.
98248 36440.
અચ્છા, આ વેરાયટી જે છે એ અમારા ધનલક્ષ્મી એગ્રો ટ્રેડર્સ મવડીના ઓનર છે અને પોતે સારી સારી વેરાયટી વાવે વેચે છે. પોતાની પાસે સારી સારી વેરાયટી જે છે એ ખેડૂત સુધી પહોંચાડવાનું કામ કરે છે. અવશ્ય એમણે પોતે નંબર આપ્યો છે અને પોતે ત્યાંથી પણ તમે ખરીદી કરી શકો. Thank you, ધન્યવાદ, તમારો આભાર.